નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સૌપ્રથમ સમાચાર આવી રહ્યા છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી, જેમાં તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, નડિયાદ, આણંદ તેમજ ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. જ્યારે ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાને કારણે બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે વાવાઝોડા તરફ જતો હતો તે વાવાઝોડું હવે થંભી જતા તેના કારણે બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર હવે વધુ સક્રિય થશે અને ગુજરાતમાં વરસાદ પણ આગામી સમયમાં લાવી શકે છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. બીજા સમાચાર આવી રહ્યા છે કે જલ્દી કરો, થોડા દિવસો જ બાકી. અત્યારે આધાર કાર્ડને લઈને સૌથી જરૂરી દસ્તાવેજ બની ગયો છે અને હાલમાં યુઆઈડીએ દ્વારા આધાર કાર્ડ અપડેટ કરવાની સુવિધા બિલકુલ ફ્રીમાં આપવામાં આવી છે અને ફ્રીમાં આ સેવાનો લાભ માટે તમારી માટે હવે ચૌદ સપ્ટેમ્બર સુધી જ છે. ફ્રીમાં તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. ત્યારબાદ ચૌદ સપ્ટેમ્બર સુધી આધાર કાર્ડ તમારે અપડેટ કરાવવું હોય તેના માટે અલગથી ચાર્જ ચૂકવવો પડશે. માટે જો અત્યારે આધાર કાર્ડ અપડેટ કરાવવું હોય તો ફ્રીમાં કરાવી શકો છો. તો હવે પશુપાલકોને લઈને ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાત સરકારના નિર્ણય અનુસાર હવે પશુઓમાં ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેકનિકનો પ્રોત્સાહન આપવા હવે આઈવીએફથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર હવે પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને આ જાહેરાત અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને પ્રાયોગિક ધોરણે આ સહાયનો લાભ મળશે. તો અત્યારે મંકીપોક્સના વધતા જતા કેસો અને ભારતમાં તેનો પ્રથમ શંકાસ્પદ કેસ પ્રકાશમાં આવ્યા બાદ હવે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે એડવાઇઝરી જાહેર કરી છે. આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને એક એડવાઇઝરી જાહેર કરી અને તેમણે તમામ શંકાસ્પદ દર્દીઓની સ્ક્રીનિંગ અને કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવાની અત્યારે સલાહ આપી છે.